નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતી ટીવી લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરામાં શ્રી શ્રુતોપાસક ગણ દ્વારા ઈન્દ્રપુરી જૈન સંઘમાં સમૂહ સામાયિકનું ભવ્ય આયોજન કરાયું. પન્યાસ રમ્યચંદ્ર સાગર વિજયજી મહારાજ સાહેબનું વ્યાખ્યાન યોજાયું. 160 જૈન સાધર્મિકોને જીવન જરૂરી વસ્તુઓ તથા રોકડ સહાયની કીટ વિતરણ કરાયું. વડોદરામાં ચાતુર્માસિક આરાધના જૈન સંઘોમાં ચાલી રહી છે. જુદા જુદા સંઘોમાં જપ, તપ, વ્રત ચાલી રહ્યા છે. દરમિયાનમાં જૈન સાધર્મિક ભક્તિનું સુંદર આયોજન કરતી શ્રી શ્રુતોપાસક ગણ સંસ્થા દ્વારા સાધર્મિક બંધુઓ માટે સામૂહિક સામાયિકનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાગર સમુદાયના ઇન્દ્રપુરી જૈન સંઘમાં બિરાજમાન પન્યાસ રમ્યચંદ્ર સાગર વિજયજી મહારાજે સુંદર વ્યાખ્યાન આપતા જણાવ્યું હતું કે પરમાત્માની રોજ નિયમિત પૂજા કરવી જોઈએ, જેથી આપણા પોતાનામાં રહેલા દુર્ગુણો દૂર થાય. પૂજા કરવાથી પુણ્ય બંધાય છે અને ગરીબી મિટાવી દે છે. જે સુંદર દ્રષ્ટાંત આપતા જણાવ્યું હતું કે 5 કોડીના ફૂલ ભાવપૂર્વક ભગવાનને ચડાવવાથી 18 દેશનો રાજા બનાવી દે છે. તેમજ સંપ્રતિ મહારાજાના દ્રષ્ટાંતથી બધાને મંત્રમુગ્ધ કરી દીધા હતા. વધુમાં શ્રી શ્રુતોપાસક ગણના પ્રમુખ નિખિલભાઈ શાહે જણાવ્યું હતું કે વડોદરા શહેરના સાધર્મિક બંધુઓને જ્યારે પર્યુષણ પર્વ થોડા સમયમાં શરૂ થવાના છે, ત્યારે લાભાર્થી એવા અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહ કટક પરિવાર દ્વારા અનાજ, તેલ, ગોળ, ચા, ખાંડ, મગ, વટાણા, દાળ વગેરે વસ્તુઓ સાથે રોકડ રકમની સહાય પણ આપવામાં આવી હતી. વધુમાં જૈન અગ્રણી દીપક શાહ તથા ઇન્દ્રપુરી જૈન સંઘના પ્રમુખ નીરજ શાહે જણાવ્યું હતું કે સંઘમાં પુષ્ય નક્ષત્ર નિમિત્તે 24 તીર્થંકર ભગવાનનું વિશિષ્ટ પૂજન રાખવામાં આવ્યું હતું. આજના આ કાર્યક્રમમાં જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, તુષાર શાહ, નરેશભાઈ શાહ, અનિલભાઈ શાહ, શિરીષભાઈ શાહ, ભૂપેન્દ્ર કોઠારી તથા વિજય પટવા, મુકેશ શાહ અને કલ્પેશભાઈ શાહ સહિતના જુદા જુદા જૈન સંઘોના અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
જે શ્રી શ્રુતોપાસક ગણ દ્વારા ઇન્દ્રપુરી જૈન સંઘમાં એક સરસ મજાનું સમૂહ સામાયિકનું આયોજન છે, જે વડોદરા શહેરના જે સાધર્મિક ભક્તો છે, આ સંસ્થા સાધર્મિક ભક્તિ માટે ચાલતી સંસ્થા છે શ્રુતોપાસક ગણ, એના અધ્યક્ષ એવા નિખિલભાઈ શાહ આપણી સાથે છે. નિખિલભાઈ, આજે આખો કાર્યક્રમ શું છે, વિતરણ કયું કરવાનો છે, કઈ વસ્તુ આપવાનો છે અને શું કાર્યક્રમ હતો એ જરા અમારા દર્શક મિત્રોને જણાવો.
1967થી સ્થપાયેલી આ સંસ્થા શ્રુતોપાસક ગણ, જે સીધાતા સાધર્મિકો માટે કામ કરી રહી છે, એના અંતર્ગત આજે અમને એક શ્રેષ્ઠી વર્ય મળ્યા કે જેમને શું છે કે સાધર્મિક ભક્તિનો લાભ લેવો હતો. એ ભક્તિના અનુસંધાનની અંદર આજે જે ભક્તિને પાત્ર છે એવા સર્વ સાધર્મિકોને બોલાવીને એક સમૂહ સામાયિકનું આયોજન કરેલું અને આયોજન કરીને સમય અમે પન્યાસ પ્રવર શ્રી રમ્યચંદ્ર સાગરજી મહારાજ સાહેબની નિશ્રા મળી. એમને એમની એક સુંદર ભાષાની અંદર સર્વે વ્યક્તિઓને એમને પોતાને ખ્યાલ આવે એ ભાષાની અંદર એમને શું છે કે સરસ રીતે સમજાવ્યું. અને આ સાધર્મિક ભક્તિ માટે અમને જે એમને બી એમને જે પ્રેરણા કરી એના અનુસંધાનની અંદર આજે આ અમારો આખો પ્રોગ્રામ સંપૂર્ણ થયો છે. લગભગ 106 વ્યક્તિઓને શું છે કે અમારે આ કીટનું અર્પણ કરવાનું છે. એમને કીટ બી આપીશું, સાથે થોડી રોકડ સહાય પણ કરીશું.
કીટમાં કઈ વસ્તુઓ છે?
કીટની અંદર જીવન જરૂરિયાતની શું છે કે વસ્તુઓ મૂકેલી છે કે જેને શું છે કે તેલ છે કે ઘી છે કે આ વસ્તુઓ આવે છે કે જેમાં શું છે કે સાધર્મિક ભૂખ્યો બી ન સુવે, એને શું છે કે એને પોતાનું વ્યવસ્થિત ચાલે અને શું છે કે એને રોકડ સહાય પણ આપવામાં આવે છે થોડી. અને આ રીતે સાધર્મિક ભક્તિ અમે લોકો શું છે કે કરી રહ્યા છે.
બોલો જીન શાસન.
દેવ.